સવારમાં ખાલી પેટ પીવાનું રાખો આ પાણી. સમયાંતરે પોતાના શરીરને ડિટોક્સ કરતા રહેવું જોઈએ. જો તમે પેટ સાથે કિડની અને લીવરની પણ સફાઈ કરવા માંગો છો તો ખાલી પેટ આ ડ્રિંકનું જરૂર સેવન કરો. જાણો કયું છે તે હેલ્ધી મોર્નિંગ ડ્રિંક અને તેને પીવાથી શું ફાયદો થાય છે. અપચો, પેટ ફૂલવું અને એસિડિટી જેવી સમસ્યાઓ ખોરાકથી લઈને ઊંઘ સુધી ખરાબ અસર કરે છે. આ ઉપરાંત લાંબા સમય સુધી થતી કબજિયાતનું કારણ બને છે, જેના કારણે પેટમાં દુખાવો અને અન્ય તકલીફો થાય છે. આવા સમયે જરૂરી છે કે તમે તમારા શરીરના કેટલાક અંગો જેમ કે પેટ, આંતરડા અને લીવરની સફાઈ કરતા રહો, જેથી આ અંગો યોગ્ય રીતે કાર્ય કરે અને બીજી બધી તકલીફો ન થાય. આવા સમયે તમે સવારના સમયે ખાલી પેટ કાળું મીઠું, હિંગ અને અજમાનું પાણી પી શકો છો, જે પાચનક્રિયા ઝડપી બનાવવા માટે મદદરૂપ છે. આના ઘણા ફાયદા છે. 1. ખાલી પેટ પીવો કાળું મીઠું, હિંગ, અજમાનું પાણી. પેટ અને લીવર સંબંધિત સમસ્યાઓથી બચવા માટે ખાલી પેટ કાળું મીઠું, હિંગ અને અજમાનું પાણી પીવું જોઈએ. તે પેટને સાફ કરે છે અને પાચનક્રિયાને તંદુરસ્ત રાખે છે. અજમાને રાતે પાણીમાં ભીંજવી રાખો. સવારે એ જ પાણીને થોડું ગરમ કરો અને તેમાં હિંગ અને કાળું મીઠું ઉમેરો. બધું બરાબર મિક્સ કરીને આ પાણી પીઓ. રોજ એકાદ અઠવાડિયા સુધી આ ચાલુ રાખો. આ માત્ર પેટ જ નહીં પરંતુ આંતરડા અને અન્ય અંગોની પણ સફાઈ કરે છે. 2. આ પાણી પીવાથી થતા ફાયદા. ટોક્સિન્સ દૂર કરે છે. ખાલી પેટ આ પાણી પીવાથી શરીરમાંથી ટોક્સિન્સ એટલે કે ઝેરી પદાર્થો દૂર થાય છે. તે મેટાબોલિઝમ ઝડપથી વધારે છે અને શરીરમાં જામેલી ગંદકી બહાર કાઢે છે. આ ઉપરાંત આ ચરબી દૂર કરવામાં મદદરૂપ બને છે. તે આંતરડાના કાર્યોને પણ તેજ કરે છે. લીવરના કાર્યોને ઝડપ આપે છે. ખાલી પેટ આ પાણી પીવાથી લીવર સારી રીતે કાર્ય કરવાનું શરૂ કરે છે. તે ચરબી ઘટાડે છે અને ફેટી લીવરની સમસ્યામાં રાહત આપે છે. આ ઉપરાંત પાચનક્રિયા સુધારે છે અને લીવરની તકલીફમાં પણ ઘટાડો કરે છે. આ કારણે શરીરમાંથી વજન પણ ઘટે છે. તેથી આ તમામ કારણોને લીધે દરરોજ સવારે ખાલી પેટ કાળું મીઠું, હિંગ અને અજમાનું પાણી પીવું લાભદાયક છે. સવારમાં ખાલી પેટ કાળું મીઠું, હિંગ અને અજમાનું પાણી પીવાથી પેટ, લીવર અને કિડની જેવા અગત્યના અંગોની સફાઈ થઈ શકે છે. આ ઘરેલું નુસ્ખો પાચન ક્રિયા સુધારે છે, ટોક્સિન્સ દૂર કરે છે અને ફેટી લીવર જેવી સમસ્યામાં રાહત આપે છે.
મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.